નમસ્કાર મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરવાના છીએ માવતરની મજબૂરી કળિયુગના કપૂતોએ વૃદ્ધ મા બાપનું જીવન ઝેર કર્યું બનેલી એક ઘટના વિશે એક પુત્રએ માતાને ઘરમાંથી કાઢી મૂકી અને પછી કહ્યું તું નદીમાં કૂદી પડ દીપકો કપૂત પાક્યા ત્યારે માં બોલી મારા પુત્રોએ જ મને ઘરમાંથી કાઢી મૂકી છે હવે હું ક્યાં જાઉં આ વ્યથા ઠાલવતા સિત્તેર વર્ષે વૃદ્ધ માની આંખોમાં એ જળજળિયા આવી જાય છે તેમના પુત્રોએ પોતાની પાસે તેમને રાખવાનું વચન આપીને તેમનું મકાન પડાવી લીધું પછી માતાને ઘરમાંથી બહાર કાઢી મૂકી આ માને દુઃખ તો ત્યારે લાગ્યું કે જ્યારે તેના એક પુત્રે એવું કહ્યું કે તું નદીમાં કૂદી પડ મિત્રો આ એક સત્ય ઘટના પર આધારિત કહાની છે કે આ કળિયુગમાં આવા કપૂત દીકરાઓ પણ પાકે છે કે તેમને પોતાના જન્મદાતા એવા મા બાપ ઉપર પણ જ્યારે દયાભાવ નથી રહેતો અને પોતાની સગી કે જેના થકી પોતે આ રંગીન દુનિયા જોવાનો અવસર મળ્યો એવી જનેતાને પોતાના ઘરમાંથી જેવી રીતે કચરું કાઢે એવી રીતે કાઢી મૂકતા પણ જરાય શરમાતા નથી એક દિવસ તેમના બંને પુત્રો મા પાસે આવ્યા તેમણે તેમના માતાપિતાને કહ્યું કે તેઓ તેમને પોતાની સાથે રાખશે આથી તેઓ તેમનું મકાન અમને આપી દે વૃદ્ધ માતાપિતાએ પુત્રો પર વિશ્વાસ મૂક્યો બંને પુત્રોએ નક્કી કર્યું કે તેઓ એક એક મહિનો માતાપિતાને રાખશે જો કે થોડા સમય બાદ બંને પુત્રોએ પોતાની માને પોતાના ઘરમાંથી બહાર કાઢ્યા અને

પણ દીકરો ઘરમાંથી કાઢી મૂકશે એવા ડરથી મને સાથ નથી આપતા બાળકોની વાત માં આવીને મકાન તેમને આપીને અમે ખૂબ મોટી ભૂલ કરી છે પરંતુ હું આ રોડ ઉપર લાવારસની જેમ મરવા નથી માંગતી ત્યારે માં પોતાની પાછલી જિંદગી યાદ કરીને કહે છે કે તેઓ પેલા સંયુક્ત કુટુંબમાં રહેતા હતા વર્ષો પહેલા મિલકત વેચીને તેમના પતિને જ હિસ્સો એ ભાગમાં આવ્યો એ ચાર સંતાનો બે પુત્રો અને બે પુત્રીને પરણાવી એ તેમને સ્થિર કર્યા લગ્ન થતાની સાથે જ બંને પુત્રો માતા પિતાથી અલગ થઈ મકાન ભાડે રાખીને રહેવા લાગ્યા મોટો પુત્ર તેમની પત્ની અને ત્રણ પુત્રી સાથે રહે છે જ્યારે નાનો પુત્ર પત્ની અને ત્રણ વર્ષીય પુત્ર સાથે રહે છે બાળકો જુદા થઈ જતા દંપતી દેખરેખ પણ રાખવી શક્ય ન રહેતા બાળકો યાદ આવ્યા ફિલ્મોમાં બતાવે છે તેવી રીતે આ દંપતીને એક મહિનો મોટા પુત્રને ત્યાં અને બીજા મહિને નાના પુત્રને ત્યાં ત્રીજો મહિનો આવે એટલે ફરી મોટા પુત્રને ત્યાં એવી રીતે રહેવાનું નક્કી કર્યું પુત્રો રાખે તે માટે ખર્ચ માતા પિતાએ આપવાનો એવી પુત્રોએ એક શરત રાખી હતી મહિના દરમિયાન જ જે બે પુત્રના ઘરે આ દંપતી રોકાયું તે પુત્ર ના પુત્રના ઘરનું ભાડું આ વૃદ્ધ દંપતીએ ચૂકવવાનું આ વૃદ્ધ દંપતીને પોતા મકાનનું ભાડું એ પંદર હજાર રૂપિયા આવતું હતું તેમાંથી તેઓ તેર હજાર રૂપિયા પુત્રના મકાનનું ભાડું ભરવાનું આવું નક્કી કરાયું હતું માતા હજુ આવી બધી જૂનો જૂની વાતો યાદ કરતી હતી ત્યાં અચાનક એ વરસાદ શરૂ થયો અને તે દોડતી દોડતી એક દુકાનના ઓટલે જઈને બેસી ગઈ અને કકડતા હૈયે તેમના પુત્રોને બાળપણના ઘરમાં પૈસાની તંગી હોવા છતાંય કરકસર કરીને પોતાએ ફાટેલા કપડા પહેર્યા પણ પોતાના પુત્રોને ક્યારે કોઈ વાતની કમી ન રહે તેવા ઉછેરીને મોટા કર્યા અને આજે પુત્ર એ પણ પત્નીનો પક્ષ લઈ એ મને ઘરમાંથી કાઢી મૂકી હું ક્યાં જઈશ આખી રાત ફૂટપાટ ઉપર રહેવા છતાં કોઈ લેવા ન આવ્યું રાત્રે અગિયાર વાગે મને ઘરમાંથી કાઢી મૂકવામાં આવી હું બેઘર થઈ ગઈ આખી રાત દુકાનના ઓટલા ઉપર રડી રડીને કાઢી તેમ છતાં પણ મને મને કોઈ લેવા ન આવ્યું એમ કે હમણાં મારો લાડક વાયો આવશે મારાથી ગુસ્સામાં બોલાઈ ગયું તેમ કહીને માફી માંગીને મને તેડી જશે કે હમણાં મારા પતિ આવશે અને મને આશ્વાસન આપીને પાછા ઘરે લઈ જશે આ દરમિયાન તેમની આંખો સતત અંધારામાં પુત્રના ઘર તરફ એ તકાઈ રહી હતી પરંતુ સવારનું અજવાળું થયું તો પણ ન આવતા તે પોતાની પુત્રીને ત્યાં જતી રહી હતી અહીં બે દિવસ બાદ તેમના પતિ પણ આવી ગયા પુત્રીના ઘરે વીસ દિવસ રહ્યા બાદ મોટા દીકરાના ઘરે ગયા મોટું વહુએ પણ ન બોલવાના વહેણ બોલીને ઘરેથી કાઢી મૂક્યા અહીં પણ કોઈ આશરો ન મળ્યો ત્યાંથી પાછા પુત્રીના ઘરે આવતા રહ્યા અને પોતે સ્વાભિમાની સ્વભાવના હોવાથી પુત્રીના ઘરે વધારે ન રહેવાય એવું સમજીને વારે વારે એવું કહેતા કે હવે અમે ક્યાંક ચાલ્યા જઈએ પણ ક્યાં જવું એ ખબર એ જ ખબર નહોતી ત્યારે માતાની આંખોમાં જળઝળિયા આવી ગયા માનવીની લાચારી તો જુઓ બધું હોવા છતાં ઘડપણમાં જેવું જીવન મજબૂર હતા હવે બંને પુત્રોના ઘર તો વૃદ્ધ મા બાપ માટે હંમેશા માટે પારકા થઈ ગયા હતા અને દીકરીના ઘરે મા બાપ કેટલા દિવસ રોકાય જોકે દીકરીને જમાય ખૂબ સમજદાર હતા પણ ગમે તેવા સમજદાર જમાય હોય તો પણ અમુક સ્વાભિમાની લોકો દીકરીના ઘરે વધારે સમય ન રહે એટલે એક રાત્રે બંને જણા કોઈને વગર ઘરેથી નીકળી ગયા તેમને ખુદને ખબર નહોતી કે તેઓ ક્યાં જઈ રહ્યા છે તેઓએ નક્કી કરી લીધું હતું કે હવે તો ભગવાન જે રસ્તે લઈ જાય ત્યાં જવાનું છે કારણ કે તેઓ આટલા બધા દુખી થયા બાદ તેઓ મનથી એટલા બધા તૂટી ગયા હતા કે હવે આ બંને વૃદ્ધ મા બાપને આત્મહત્યા કરવાના એ વિચાર આવવા લાગ્યા અંતે બંને નક્કી કર્યું કે હવે આ દુનિયામાં આપણું કોઈ નથી એટલે હવે આપણે આ દયાહીન દુનિયામાં જીવન જીવીને શું કરશું આખરે બંનેએ નિર્ણય કરી લીધો જેવી રીતે પોતાના દીકરાએ કહ્યું હતું કે નદીમાં પડી જાજો તો આજે એ સમય આવી ગયો છે ત્યારે માં બોલી આપણે બંને આખી જિંદગી સાથે રહ્યા હવે કદાચ કુદરતે આપણું મોત પણ સાથે જ છે આવી વાતો કરતા કરતા તેઓ નદીના પુલની બરોબર વચ્ચે પહોંચ્યા અને નીચે જોયું તો નદીમાં ખૂબ જ પાણી વહી રહ્યું હતું બંનેની આંખોમાંથી આંસુ નીકળી રહ્યા હતા કેમ કે આ પોતાની જિંદગીની છેલ્લી ઘડી હતી અને તેઓ પતિ પત્ની એકબીજાની સામે જોઈને એકબીજાના હાથ પકડીને નદીમાં છલાંગ મારવા ચાલતા થાય છે ત્યારે જ એક સેવાભાવી સંસ્થાના પ્રમુખની ગાડી ત્યાંથી નીકળે છે અને તે આ લોકોને નદીમાં કૂદવા જતા જોઈ જાય છે તરત જ તેઓ ગાડી ઊભી રાખી રાખવી ને દોડતા દોડતા બંનેને પકડી લે છે અને તેમને પૂછવા લાગે છે કે આ ઉંમરે તમે આત્મહત્યાનું ભયાનક પગલું ભરવા જઈ રહ્યા છો આ ઉંમરે તો એ નિવૃત્તિનો આનંદ કરવાનો હોય અને તમે આત્મહત્યા કરવા જઈ રહ્યા છો એવી રીતે શું મજબૂરી આવી ગઈ કે તમારે આવો અંતિમ નિર્ણય એ કરવો પડ્યો ત્યારે આ બંને માતા પિતા એ સંસ્થાના પ્રમુખ બોલ્યા અમારી સંસ્થા પોતાની ઉપર થયેલા અત્યાચારની બધી વાત કહી પછી તે સામાજિક તમારા જેવા નિરાધાર વડીલોની સેવા કરવાનું જ કામ કરે છે તમે અમારી સંસ્થામાં આવી જાઓ ત્યાં રહો તમારે કોઈ કામ નથી કરવાનું ત્યાં ફક્ત આનંદ કરવાનો છે ત્યારે આ વ્યક્તિની વાત સાંભળીને વૃદ્ધ દંપતીને એવો અહેસાસ થયો કે હજુ દુનિયામાં માનવતા સાવ મરી નથી ગઈ હજુ પણ આ દુનિયામાં માનવતા જીવે છે પછી તેઓ એ સંસ્થામાં જાય છે અને આનંદમય જીવન જીવવા લાગે છે અત્યારે આ માતા પિતા બંને આ સંસ્થાના આશ્રમમાં રહીને એ ભગવાનનું ભજન કરે છે અને પોતાની બાકીની જિંદગી આનંદથી પસાર કરી રહ્યા છે અને આ દાદાજી અત્યારે એ એ આ સંસ્થાના પ્રમુખ છે છે અને બીજા આવા લોકોને જીવન રાહ મિત્રો વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં બન્યા રહેજો મારી ચેનલ સાથે મળીશું આગળના વિડીયોમાં જય શ્રી કૃષ્ણ રાધે રાધે જય શ્રી રામ